કહેવાય છે ને કે અબોલા પ્રાણીઓની સેવાથી બીજું કોઈ મોટું સેવા કાર્ય નથી. આવું જ સેવા કાર્ય મહેસાણાના જીતુભાઈ દ્વારા રસ્તા પર જતા જોવા મળતા મૃત પશુઓને દૂર કરવાનું કરાય છે. નમસ્કાર, હું છું પૂજા રાવલ, The Kesari Timesમાં આપનું સ્વાગત છે. સેવા કાર્ય કરવાના કોઈ શુભ મુહૂર્ત નથી હોતા, ત્યારે સામાજિક ઉચ્ચ નીચતાના ભેદ સાથે જોડાયેલી વર્ણ વ્યવસ્થા પ્રમાણેની પ્રથાએ ભારતમાં વસુધૈવ કુટુંબકમની ભાવનાથી પર રહી છે. એવામાં સામાજિક અસમાનતાને ભૂલાવી "કર ભલા હોગા ભલાના નેમ સાથે ભ્રામક ભ્રમણાઓથી દૂર રહી સેવાભાવી વ્યક્તિત્વ ધરાવતા ગ્રીન એમ્બેસેડર જીતુભાઈએ શરૂ કરેલ રસ્તા પરના મૃત પ્રાણીઓને દૂર ખસેડી માર્ગ અકસ્માત સામે માર્ગ સલામતીના પ્રયાસોથી એમણે એક ઇતિહાસ રચ્યો છે. સામાન્ય રીતે રસ્તા પર જતા મોટાભાગના લોકોને રસ્તા પર જો કોઈ મૃત પશુ દેખાવા મળે તો તે તરત ત્યાંથી રસ્તો કાપી આગળ નીકળી જતા હોય છે. ત્યારે એકમાત્ર જીતુભાઈ પોતાનું વાહન ભલે ડ્રાઈવર ચલાવતા હોય, પરંતુ મૃત પશુ રસ્તા પર જોતા જ તેમના વાહનની આપોઆપ બ્રેક લાગી જાય છે અને જીતુભાઈ તેમના સ્વહસ્તે મૃત પશુને ખેંચવાનું કામ કરી તેને રોડની સાઈડમાં ખસેડી મૂકે છે, જેથી રસ્તા પર મૃત હાલતમાં પડેલ પશુ પર કોઈ વાહન ચાલક વાહન ચલાવતા અકસ્માતનો મોટો ભય રહ્યો હોય અને મૃત પશુ રસ્તા પરથી હટાવી લેતા અકસ્માતનું જોખમ ટળે છે. ત્યારે આવા ઉમદા સેવા કાર્યથી જીતુભાઈ પટેલ અન્ય નાગરિકો માટે પ્રેરણારૂપ બન્યા છે.
આજે આ એક હજારમું મરેલું પ્રાણી ખેંચવાનો મોકો મળ્યો છે. આપ પણ આપણા એરિયામાં આ રીતે રોડ ઉપર મરેલા પશુઓને ખેંચશો તો ઘણા બધા એક્સિડન્ટોમાંથી મુક્તિ મળશે.